જોઈ લ્યો, આ ભાઈ જે કામ કરે છે ને એને આલમારી બનાવે છે. આ પતરાની જે આલમારી બને છે ને, કબાટ, આપણી દેશી ભાષામાં કબાટ કહેવાય. અને આ સ્પોટ વેલ્ડિંગ છે ભાઈ. બે પતરાને ઓગારીને એક કરી નાખે, જ્યાં બે આ રોડ અડે ને એટલામાં વેલ્ડિંગ થઈ જાય. જોઈ લ્યો, ભાઈનું કામ જોવું પડે એકવાર, કેટલું સરળ કામ થઈ જાય, કેટલી સરળતાથી હમણાં આખું કબાટનું બોક્સ ઊભું કરી દે. જોઈ લ્યો, સ્પોટ વેલ્ડિંગ કહેવામાં આવે મિત્રો આને. બહુ સરળ એવા આ મશીન બન્યા પછી મસ્ત આલમારી. અને ભાઈ, આ જ્યાં બે પતરા જોઈન્ટ થઈ ગયા પછી આ તૂટે નહીં ભાઈ, આ એનો જોઈન્ટ મૂકતું નથી. આ એટલું મસ્ત સ્પોટ વેલ્ડિંગ થાય, બહુ સોલિડ રીતે, એકદમ મસ્ત. જોઈ લ્યો મિત્રો, છે ને બાકી ભાઈનું કામ, ભાઈની સ્પીડ હારી છે, સોલિડ કામ છે ભાઈનું. બાકી જોઈ લ્યો, કરે છે ને બાકી, વાહ, સોલિડ ભાઈ, કેવું પડે હો બાકી, એક નંબર કામ છે હો.